દેશના વડાપ્રધાન મોદીજી પંદરમી તારીખે આવે ત્યારે સાથીઓ મેં એવું નક્કી કર્યું છે કે ડેડીયાપાડા તો આપણે દર વખતે ક્યાં જ કરતા હતા હવે આ લોકોએ મારી ગેરહાજરી માતા જાહેર કરી દીધો છે મારાથી ત્યાં જવા એવું પણ નથી અને ત્યાં જ બીજો પ્રોગ્રામ આપણે આજુબાજુમાં નક્કી કરવા જઈએ તો પોલીસ સાથે ઘર્ષણ થાય થાય કે ના થાય આપણા લોકોને એ લોકો ઓળખે ડિટેન્ડ કરે જવા ના દે ને એવી બધી માથાખૂટમાં પડવા કરતાં આપણે નક્કી કર્યું છે કે ઝગડિયા વિધાનસભાના નેત્રંગ તાલુકામાં એક મોટો પ્રોગ્રામ આપણે એક દિવસે પંદર તારીખે જ કરી લીધું તૈયાર છો ને બધા મેં બધાની મહેનતથી આપણા બધાની મહેનતથી સમાજ એટલો જાગૃત થઈ ગયો છે કે આજે વડાપ્રધાનને મારા ડેડિયાપાડામાં આવીને એ જ પ્રતિમાનો ભલાહાર કરવો પડે ત્યારે આપણે રસ ગર્વ લેવાની વાત છે કે આપણી પ્રતિમાને વડાપ્રધાન શ્રી ફુલહાર કરવા આવે છે તો એને વડાપ્રધાન શ્રીને પણ વેલકમ કરીએ છીએ પણ તમે જોઈ લો આ લોકોની નીતિ કેવી છે ભારતીય જનતા પાર્ટીના પોતાની ચેનલોવાળાએ હવે મારું નામ નરેન્દ્ર મોદીજી સાથે જોડીને સમાચારો બનાવવાના ચાલુ કર્યા છે ડેડીયાપાડાના ગામડાઓમાં મીટિંગો કરવાનું ચાલુ કરી દીધું એમને ખબર છે કે આ ડેડીયાપાડામાંથી જયસર વસાવાને વિધાનસભામાં તેતાલીસ હજારની લીડ હતી એક લાખથી વધારે મત મળ્યા હતા લોકસભામાં એક લાખને અઢાર હજાર મત મળ્યા હતા સાહીઠ હજારની મારી લીડ હતી એના ડરે હવે મોદીજી તો આવા મોદીજીને તો જેમ તેમ કરીને મનાવી લીધા એ લોકોએ પણ હવે મોદીજી આવવાના તો લોકો ક્યાંથી લાવવાના એના ટેન્શનમાં આ લોકો એ મારો અને નરેન્દ્રભાઈ મોદીજીનો ફોટો સાથે રાખીને એવું પ્રચાર કરે છે દેડિયાપાડામાં સાગબારામાં ચીકતામાં કે પંદર તારીખે મોદીજીના હાથે ચૈતરભાઈ વસાવા ભાજપમાં જોડાવાના છે અને બધા આવી જજો એમ કરીને પ્રચાર કરે છે બોલો તમે બી મીડિયા જોઈયા હશે જોઈએ છે ને ત્યારે સાથીઓ આપણે નરેન્દ્રભાઈ મોદીજીના પ્રોગ્રામમાં પચીસ હજાર લોકો ભેગા થતા હશે તો આપણા પ્રોગ્રામમાં પચાસ હજાર લોકો ભેગા થશે એમના પ્રોગ્રામમાં પચાસ હજાર લોકો ભેગા થતા હશે તો આપણા પ્રોગ્રામમાં એક લાખ લોકો ભેગા થશે અને તમને તો ખબર છે વડાપ્રધાનનો કાર્યક્રમ હોય કેવડિયામાં થાય એટલે પાંચ હજાર તો પોલીસ જ આવે છે આવે છે કે નથી આવતી તલાટીઓ ગ્રામ સેવકો આશા વર્કરો આંગણવાડીઓ સખી મંડળો મનરેગા વાળા આવાસ વાળા જંગલ ખાતા વાળા એ બીજા પાંચ હજાર આવી જાય છે એમના કાર્યકરો આજુબાજુ આખા રાજ્યમાંથી પાંચ હજાર આવશે ને બીજા કદાચ આમ તેમ કુદાચ કોઈને રોજ આપીશું બસ માં બે જજો મારી શરમ લાગજો બસ ખાલી નહીં જવી જોઈએ એમ કરીને હાથ જોડી જોડીને કદાચ બસોમાં ભરીને લાવે તો થોડા ઘણા લોકો જશે પણ જે પ્રકારની એમની નીતિ છે એમનો હું મારે કોઈ વ્યક્તિગત કોઈ પાર્ટી સાથે કે કોઈ વ્યક્તિ સાથે વિરોધ નથી પણ જે પ્રકારે આઝાદી પછી આદિવાસીઓનો ઉપયોગ થયો છે મારે એનો વિરોધ જે પ્રકારે નવા નવા પ્રોજેક્ટોમાં આપણે હર હંમેશ જમીનો આપી છે ડેમો માટે આપણે જમીનો આપી છે જીઆઈડીસીઓ માટે આપણા પરથી જમીનો છીનવાય છે જીએમડીસીમાં આપણી જમીનો છીનવાય છે કોરિડોરમાં આપણી જમીનો છીનવાઈ ગઈ છે બધી જ જગ્યાએ આપણું યોગદાન લઈ અને જયારે આપણા વિકાસની વાતો આવે ત્યારે એ લોકો જે અનદેખી કરે છે એનો હું વિરોધી છું ઊંચી ઊંચી પ્રતિમાઓ કેવડિયામાં બનાવી દેવાથી મોટા બિલ્ડીંગો બનાવી દેવાથી ઊંચા આવાસો બનાવી દેવાથી ઊંચા મોટા મોટા ડેમો બનાવી દેવાથી આપણો બધાનો વિકાસ નથી થવાનો આપણો બધાનો વિકાસ ત્યારે થશે આપણા બાળકોને સારું શિક્ષણ મળશે આપણા ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે અને આપણા યુવાનોને નોકરી રોજગાર મળશે ત્યારે આપણે વિકાસ થવાનો છે આટલા વર્ષો એકસો પચાસ વર્ષ થઈ ગયા ત્યારે હવે એ લોકોને બિરસા મુંડા યાદ આવ્યા છે કેમ કે આદિવાસીઓને હવે કઈ રીતના મનાવાના એટલે એ લોકોએ આજેથી રથયાત્રાઓ ગામડે ગામડે ચાલુ કરી છે એમના સાંસદો અને ધારાસભ્ય રથરાત્રા લઈને ફરે છે મારે એમને સવાલ છે આજે આપણા ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ જ્યારે આદિજાતિ વિકાસ વિભાગે અઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ બંધ કરી દીધી છસો કરોડ રૂપિયા દર વર્ષે આદિવાસીઓને સાહીઠ હજાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળતી હતી ત્યારે અમે મુંડા ભવનનો ઘેરાવો કરવા ગયા ત્યારે કેમ કોઈ આદિવાસી ધારાસભ્ય નથી બોલ્યા ક્યારે કેમ આદિવાસી સાંસદ સભ્ય નથી બોલ્યા આજે બિરસા મુંડાના નામે રથ લઈને આદિવાસીઓને ભોળવા માટે નીકળી પડ્યા છો આદિવાસીઓને નર્મદાનું પાણી મળે એની વાત કેમ કોઈ કરતું નથી આદિવાસી વિસ્તારોમાં આજે સિંચાઈને પીવાના પાણી નથી રોડ રસ્તા નથી આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બાજુનું ગામ તુરખેડા ચાપડ આજે મનસુખ વસાવાનું ગામ જુનારાજ ત્યાં આઝાદીના અઠોતેર વર્ષ પછી પણ રસ્તો નથી જૂનારાજમાં મેં ગયો જેલમાંથી ચૂંટીને આવ્યો પછી લોકો મળવા એવા સરપંચને બધા તાલુકા સભ્યને બધા મને કીધું સાહેબ ધારાસભ્યને ત્યાં અમે આટલી રજૂઆત કરી સાંસદને રજૂઆત કરી સાંસદ સાહેબનું ગામ છે પછી પણ અમારો રસ્તો નથી બનતો અમારું ગામ સાતસો આઠસો વર્ષ જૂનું રાજા રજવાડાનું ગામ અને અમારી જ્યારે કોઈ બેનને ડિલેવરીની પીડા ઉપડે અમે જોલીમાં લઈ જઈ બેન રસ્તે મરી જાય કોઈને સાપ ડંક મારે અને રસ્તે મરી જાય અને એ લોકો એ કામ કરવાની જગ્યાએ આજે રથ લઈને વિકાસ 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 કરતા કરતા કામમાં ફરે છે વચ્ચે વિકાસ મહોત્સવ તમે જેટલા રૂપિયા તમારું બ્રાન્ડિંગ કરવાના બેનરો લગાડો છો રથ બનાવીને ફેરવવાના સરકારી કાર્યક્રમોના કાયફામાં જેટલા રૂપિયા તમે બગાડો છો એટલા રૂપિયા આદિવાસીઓના શિક્ષણ પાછળ તમે વાપરો તો અમે પણ તમારી વાહવાહી કરીશું અમે પણ તમારા ગુણગાન ગઈશું એમણે કશું કરવાનું નથી બસ પણ સભા હોય દાહોદની ભાજપની સભા હોય ડેડિયાપાડાની સભા હોય વ્યારાની સભા હોય એટલે ચૈતરભાઈ વસાવાને ટાર્ગેટ કરે ચૈતર ફલાણો ચૈતર ઢીકળો મને ગાળ દેવાથી અમારા આદિવાસીઓનો વિકાસ થતો હોય મેં તો તમારા ઘરે આવીને ગાળ ખાવા તૈયાર છો વિકાસ કરો તમે સાચી વાત છે કે ખોટી વાત છે ખોટી બેઠા ચૈતરભાઈ ઉઠી બેઠા ચૈતર વસાવા ઉઠી બેઠા ચૈતર વસાવા મને તમારે ખીજવાથી તમારી ગાઢ તમે મને ગાઢ દેવાથી જો અમારા આદિવાસી સમાજનું ભલું થતું હોય તો મેં તો તમારી ઓફિસે રોજે આવીને બેસી રોજે જેટલી ગાળ દેવાની હોય તેટલી દો મને વાંધો નથી પણ તમે અમારા સમાજનો વિકાસ કરો ત્યાં કેમ તમે બોલતા નથી આજે વિકાસ વિકાસ કરીને અમારો સમાજ આટલો બધો પીડાય છે નોટબંધીના નામે હેરાન થયા જીએસટીના નામે હેરાન થયા ઓગણીસ બે હજાર સોળમાં જીએસટી તો તમે આવ્યા હતા બાર ટકા અઢાર ટકા તમારી મોદી સાહેબ ની સરકાર લાવી હતી અમે થોડા લાવવા છે અને એમાં એટલે એમના સ્ટીકરો ફરે છે દુકાને દુકાને ફરતા હતા ને કે ભાઈ અમે જીએસટી ઓછી કરી દીધી અમને અભિનંદન આપો અમારા ગુણગાણ ગા હવે તમારા જ વધારવાની ને તમારે જ ઓછી કરવાની ને અમારે પાસે તમારા ગુણગાણ ગાવાના હા બહુ સારું કર્યું ભાઈ બહુ સારું કર્યું આત્મનિર્ભર ભારતની વાત કરશે વડાપ્રધાન આવીને સ્વદેશી અપનાવો ભાઈ તમે વડાપ્રધાન બન્યા પછી પાંચ હજાર ચારસો વિદેશી કંપનીઓ તમે ભારતમાં લાવ્યા છો અમે નથી લાવ્યા અમે અમારો સમાજ તો આદિ અનાધિકારથી આત્મનિર્ભર જ છે કે નથી આપણો સમાજ અને અમને આત્મનિર્ભરની તમે શીખવો છો તમારું બધું ફંડ તો વિદેશી કંપનીઓ વાળા આપે છે તમે આવ્યા પછી પાંચ હજાર ચારસો વિદેશી કંપનીઓ આવી છે આપણને એકવે સૂત્રો તો એવા સરસ આપે કે એક પેડ માકે નામ આપણને એવું કહે કે તમે એક પેડ માકે નામ રોપો અને આખું જંગલ અદાણીઓને એ લોકો આપે આ જીએમડીસીમાં જમીન કોને આપી છે ટોરેન્ટોને આપી છે રિલાયન્સની ટોરેન્ટોનું એમાં એવું થયું છે અદાણીને અંબાણીને આપી દેવાનું ને આપણને એક પેડ માકે નામ મંત્રી આવે એટલે આપણને એવું લાગે હા હા ચાલો સરસ છે આ કાર્યક્રમ થાય કે ના થાય એટલે આ નીતિ સામે મારે વિરોધ છે તમે આત્મનિર્ભર ભારતની વાત કરો સ્વદેશીની વાત કરો તમે એક પેડ માકે નામની વાત કરો એવી બધી વાતો હવે અમારો સમાજ જાગેલો છે ડેડીયાપાડા આવશે ને કેસે આ પ્રોજેક્ટ આવશે પચાસ કરોડ નું આ થઈ જશે પાંચસો કરોડ ભાઈઓ બહેનો હજાર કરોડ નું આ કરી દઈશું તે બસ આટલી જુમલેબાજી થઈને જવાના છે લોકો અચ્છી તરફથી જાણે છે જાણે છે કે નથી જાણતા ત્યારે આ બધું થવાનું છે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી ત્યારે વધારે વિશેષ વાતો નથી કરતા તમે સોશિયલ મીડિયાને બધું જાણો છો એટલે ગમે તેવા પ્રયાસો કરશે આપણો કાર્યક્રમ ખૂબ સફળ થાય એના માટે બધા જ લોકો પ્રયાસ કરજો આવનારી પંદરમી તારીખ સુધી દરેક ગામડાઓની મીટીંગ થાય હું પણ એક દિવસે આવું આઠ દસ ગામોમાં તમે કહેશો ત્યાં હું પણ મીટિંગ કરું અને વધુ ને વધુ સંખ્યામાં લોકો ત્યાં ભેગા થાય અને સામાજિક કાર્યક્રમ દર વખતે આપણે પંદરમી ઓગસ્ટ અને નવ ઓગસ્ટ રાજકીય કાર્યક્રમ નથી રાખતા સમાજ રીતે બધાને આમંત્રિત કરીએ છીએ ત્યારે સમાજ રીતે બધા જ વર્ગના લોકો આવે રાજપૂત સમાજના આવે પટેલ સમાજના આવે લઘુમતી સમાજ મુસ્લિમ સમાજના આવે બધા જ લોકો આવે દલિત આવે ઓબીસી આવે એ બધા જ લોકોને હું આહવાન કરું છું જે ભારતીય જનતા પાર્ટીએ ત્રીસ વર્ષના શાસન દરમિયાન જે અન્યાય કર્યો છે આજે તમે એસસી એસટી ઓબીસી અને માઇનોરિટી આખા દેશમાં આપણે નેવું ટકા છે ગુજરાતમાં આપણે નેવું ટકા છે તમે આજે હાઈકોર્ટમાં જજો એસસી એસટી ઓબીસીના કેટલા ટકા જજ આજે તમે સચિવાલયમાં જજો એસસી એસટી ઓબીસીના નેવું ટકા સચિવો છે આજે તમે કોઈ પણ જગ્યાએ આજે યુનિવર્સિટીઓના કુલપતિઓનું લિસ્ટ તમે જોઈ લેજો એસસી એસટી ઓબીસી માઇનોરિટીના નેવું ટકા લોકો છે આજે તમે કોઈ પણ ક્ષેત્રમાં જીઆઈડીસીઓમાં જોઈ આવો એસસી એસટી ઓબીસી માઇનોરિટીના કેટલા લોકો ઉદ્યોગપતિઓ છે ત્યારે આજે એક દસ ટકા લોકોનું રાજ આપણા પર છે આપણા પર શાસન કરે છે એની સામેની આ લડાઈ છે આજે ઉદ્યોગપતિઓના ઇશારે આપણા લોકોને વિસ્થાપિત તરફ કરવાનું કામ થાય છે ત્યારે આ લોકોને એવું હતું કે આ વિસ્તારમાં ચૈતર વસાવા એક જ હવે બાકી છે એને ડરાવો જેલમાં નાખો એકવાર જેલમાં નાખી દીધા પરિવાર સાથે નેવું દિવસ રહેવું પડ્યું ફરી એકવાર જેલમાં નાખી દીધા પાછા ને એસી દિવસ રહેવું પડ્યું આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હરસંઘવીને હતું કે આદિવાસી આ યુવાન અમારી સામે બોલવો ના જોઈએ આ આદિવાસી ચૈતર વસાવા સામે ના આવવો જોઈએ એને ડરાવો એને દબાવો પણ એમને ખબર નથી આ ચૈતર વસાવા ડરેવો નથી આ ચૈતર વસાવા સાથે આ યુવાનો આદિવાસી નાના ઈમાનદાર ગરીબ સામાન્ય લોકોનો સહકાર છે આ એકલા ચૈતર વસાવાનો અવાજ નથી આ સમગ્ર વિસ્તારના લોકોનો અવાજ છે એ કોઈ આવા ભૂપેન્દ્ર પટેલને હરસંઘવીથી દબાવવાનો નથી એનાથી વધારે તાકાતથી આવનારા દિવસોમાં ઉઠવાનો છે ત્યારે સાથીઓ આપણે લડત લઈને આગળ વધી રહ્યા છીએ તમારો જે સહકાર મળે છે તમારો જે ભાવ છે એ ખૂબ જ અમને મળે છે હર હંમેશ તમારો અમારો કપરો સમય પણ તમે અમને ખૂબ જ સહકાર આપો છો ત્યારે સાથીઓ આવનારા તમામ મોરચાએ આપણે સંઘર્ષના દિવસો છે આજે જે તાનાશાહી સરકારને પોલીસનો જે ઉપયોગ થાય છે આપણી સામે તમે બધું જાણતા હશો બધું જ એમનું છે ત્યારે આપણું સંગઠન તૂટવું ના જોઈએ આપણે એકલા ના પડી જઈએ હું પણ એકલો ના પડું તમે પણ એકલા ના પડો એ આપણે બધાએ ધ્યાન રાખવું પડશે સંગઠન દિવસ અને દિવસે મજબૂત થાય એ હાકલ કરવા માટે જ હું તમારી વચ્ચે આજે ઉપસ્થિત થયો છું અને આવનારા દિવસનો કાર્યક્રમ તમારો બધાનો છે આપણો બધાનો છે એમ કરીને દરેક ગામોમાં જવાનું છે બધાને વાહનોવાળાને બી કહેવાનું છે કે ભાઈ પંદર તારીખે કોઈ જગ્યાએ જવાનું નથી આપણા લોકોને લઈને નેત્રંગ જવાનું છે તેમ કરીને બધાએ જ મોટી સંખ્યામાં એ કાર્યક્રમમાં આપણે પહોંચવાનું છે